ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ.
Good morning. આપણી આજની વાર્તાનું નામ છે જંગલનો રાજા કોણ? એક મોટું જંગલ હતું, ગીચ જંગલ. જંગલ હોય એટલે એમાં શું હોય? બહુ જ બધા ઝાડ, પર્વતો અને પ્રાણીઓ જાત જાતના. તો એ પ્રાણીઓમાં એકવાર એક મજા એવી થઈ કે સસલાએ કહ્યું કે તમને બધાને ખબર છે કે આ જંગલનો રાજા કોણ છે? બધા કંઈ બોલે પહેલાં સસલાએ કહ્યું કે જંગલનો રાજા હું છું. બધાએ કહ્યું કેવી રીતે? તો કે જુઓ, હું કેટલું ગોરું ગોરું, નરમ, રૂપાળું, કેટલું સુંદર, આટલું ક્વિક, તો રાજા માટે તો આ જ જોઈએ ગુણો, એટલે હું રાજા છું. શિયાળ આવ્યું, સસલાને માર્યો ધક્કો કે ચલ ચલ ચલ, જંગલનો રાજા હું છું. સસલું વિચારમાં પડી ગયું, તું કેવી રીતે ભાઈ? તો કે મારી બુદ્ધિ જો, મારી ચતુરાઈ, હું કેટલું ચપળ છું, ચાલાક છું, આ બધા ગુણો જોઈએ, એટલે જંગલનો રાજા હું છું, તું સાઈડમાં જા. હવે એટલી વારમાં આવ્યો ચિત્તો. ચિત્તો ક્યાં હતો? ઝાડ પર ઉપર બેઠો હતો લાંબો થઈને. એ કૂદ્યો ધડાક દઈને કે ભાઈ ભાઈ ભાઈ, તમે ભૂલો છો, જંગલનો રાજા હું છું. તમે જુઓ તો ખરા મારી ચાલ કેટલી બધી ગ્રેસફુલ છે, હું કઈ સ્પીડમાં દોડું છું, કઈ સ્પીડમાં શિકાર કરું છું, જંગલનો રાજા હું છું. વાંદરું બાકી રહે આમાં? વાંદરું કૂદ્યું ઝાડ પરથી કે બધા બાજુ પર હટો, જંગલનો રાજા હું છું, કારણ કે હું તો માણસ જેવો છું. માણસમાં તો આ બધી તમારા બધા કરતાં વધારે ચતુરાઈ હોય, એટલે જંગલનો રાજા હું છું. ચાલી લડવાડ. એટલામાં ઝરખ આવ્યું, જેને તમે હાઈના કહો છો ને. ઝરખે કહ્યું કે જંગલનો રાજા હું છું, મારા દાંત જુઓ, હું શિકાર કરી શકું છું, હું કેટલો સ્પીડી છું. ચાલી લડવાડ અને ટેટું ટેટું ચેચું ચેચું બધો અવાજ ચાલ્યો. એ બધામાં એક જ વાક્ય બધા બોલતા હતા કે જંગલનો રાજા, પછી પેલો કે હું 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 ચાલ્યું. એટલામાં ત્યાં ગુફામાં સિંહભાઈ આરામથી ઊંઘતા હતા અને એમણે આળસ મરડીને જેવી ત્રાડ નાખી એટલે બધા પ્રાણીઓ જે બોલતા હતા ને કે જંગલનો રાજા, બધા એક સાથે બોલ્યા સિંહભાઈ.
આ જંગલ છે હરિયાળું, આ જંગલ છે હરિયાળું, અહીં કાંઈ ન તારું મારું, અહીં કાંઈ ન તારું મારું, આ જંગલ છે હરિયાળું. અહીં સસલું શિયાળ, સસલું શિયાળ, સિંહ વાંદરું ખિસકોલી છે ભાઈ. અહીં સસલું શિયાળ, સસલું શિયાળ, સિંહ વાંદરું ખિસકોલી છે ભાઈ. સૌ મજાથી હસતા રમતા, ઝઘડો કરતા નહીં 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 નહીં, ઝઘડો કરતા નહીં નહીં, ઝઘડો કરતા નહીં. આ જંગલ છે હરિયાળું, આ જંગલ છે હરિયાળું, જીવન અહીં રૂપાળું, આ જંગલ છે હરિયાળું. કોયલ મીઠા ગીતો ગાતી કાબર કરે ભવાઈ. અરે કોયલ મીઠા ગીતો ગાતી કાબર કરે ભવાઈ. મોર મજાથી કળા કરે અહીં એની નહીં નવાઈ. મોર મજાથી કળા કરે અહીં એની નહીં નવાઈ. અહીં સંગીત કેવું નિરાળું, અહીં સંગીત કેવું નિરાળું, આ જંગલ છે હરિયાળું, આ જંગલ છે હરિયાળું. પશુ પક્ષીને ભૂખ લાગે બસ ત્યારે કરે શિકાર. પશુ પક્ષીને ભૂખ લાગે બસ ત્યારે કરે શિકાર. એકબીજાને ઈર્ષા કારણ કદી ન મારે માર. અહીં એકબીજાને ઈર્ષા કારણ કદી ન મારે માર. અહીં કોઈ ન મારે તાળું, અહીં કોઈ ન મારે તાળું, આ જંગલ છે હરિયાળું, આ જંગલ છે હરિયાળું, અહીં કાંઈ ન તારું મારું, અહીં કાંઈ ન તારું મારું, આ જંગલ છે હરિયાળું.